પાટણના રાધનપુર ભાજપના MLA Lavingji Thakor સામે ગંભીર આરોપ લાગ્યા છે. બાદરપુરા ગ્રામ પંચાયતના સરપંચ માણેકબેન સોલંકીના પતિએ આરોપ લગાવ્યો છે. લવિંગજી ઠાકોર સરપંચોની ગ્રાન્ટ ન આપતા હોવાનો આરોપ છે. લવિંગજી પોતાના અંગત હોય તેવા સરપંચોને જ ગ્રાન્ટ આપે છે, આ આરોપ તેમણે લગાવ્યો છે. ધારાસભ્ય ગ્રાન્ટ ન આપતા ગામનો વિકાસ રૂંધાઈ રહ્યો છે અને રજૂઆત છતાં ધારાસભ્ય ગ્રાન્ટ નથી આપતા. કેટલીક ગ્રામ પંચાયતમાં તો એક પણ ગ્રાન્ટ ન અપાઈ હોવાનો આરોપ છે.
અત્યારે અમારા મારી વાઈફ સરપંચ છે અને રાધનપુર તાલુકા પંચાયતના એસોસિએશન પ્રમુખ છે સરપંચોના અત્યારે, અને દરેક સરપંચો અમને રજૂઆત કરે છે કે રાધનપુરના એમએલએ લવિંગજી સાહેબ કોઈ ગ્રાન્ટ આપતા નથી અને ગામડામાં અત્યારે ખાસ વિકાસની જરૂર છે. તો આ બારામાં અમે દર વખતે રજૂઆત કરીએ છીએ કે એમએલએ સાહેબ ગ્રાન્ટ આલો અમને અને અમારા ગામમાં આવો, દરેક ગામની મુલાકાત લો કે શું પરિસ્થિતિ શું, પણ કોઈ લવિંગજી આ બારામાં કોઈ સાંભળતા જ નથી. ખાલી હા પાડે છે કે હા થઈ જશે ને ઓલું કરી નાખીએ, એ માલિક કશું કોઈ ગ્રાન્ટ એક રૂપિયો હજુ સુધી અમુક ગામ પંચાયતમાં આપી નથી. વારંવાર રજૂઆત કરીએ છીએ પણ એમના માણસો અમુક માનીતા હોય એમને ઢગલો ગ્રાન્ટો આપી દે છે. અમુક ગામમાં ખાસ જરૂર છે, કોઈ રસ્તાની છે, કોઈ પાણીની છે, એ ગામ અત્યારે એમને એમ જ છે. તો સરકારને અમારી ખાસ રજૂઆત છે કે ધારાસભ્યને શ્રીને થોડુંક કે તો દરેક ગામડાના સરપંચોને પણ લાભ મળે અને ગામના વિકાસ થાય. એ બારામાં અમે અમારા જિલ્લાના ભાજપના પ્રમુખ રમેશભાઈ સિંધવ સાહેબને પણ અમે આ રજૂઆતને લેખિત કરી છે કે જેમ બને એમ ગામડામાં કાંઈ વિકાસ થાય અને લવિંગજી ઠાકોર ગામો ગામ કોઈ પ્રશ્ન હોય સાંભળે અને દરેક સરપંચોની ફરિયાદ સાંભળે એવી સરકારને અમે વિનંતી કરીએ છીએ.
તો આ તરફ લવિંગજી ઠાકોરે તમામ આરોપોને ફગાવ્યા. હું કોઈ દિવસ ભેદભાવ નથી રાખતો અને દરેકને સાથે રાખીને ચાલવા વાળો માણસ હોવાની વાત તેમણે કરી છે. આ મારો કોઈ અંગત નથી, મારા માટે તમામ એક સમાન હોવાની વાત પણ તેમણે કરી છે.
એમને કદાચ એમ લાગ્યું હશે, બાકી મારા વિસ્તારમાં સોળ રાધનપુરમાં બસો ગામ છે, નગરપાલિકા છે, અને જે મારી રીતે હું કોઈ દી ભેદભાવ રાખતો નથી, દરેકને સાથે રાખીને ચાલવાવાળો માણસ છું. અને એમને નહીં મળી હોય તો હવે પણ આપશું. બાકી તો હવે મને બે વર્ષ થયા છે, બે અઢી વર્ષ, તો જેમ જેમ સમય જાય એમ એમ આપતા રહીશું અને બધાને ન્યાય મળે એવું કરતા રહીશું. એમાં અમારો કોઈ આશય એવો ના હોય, પણ હવે ગ્રાન્ટ જેટલી હોય એટલી આપીએ ને અમે આને. બાકી તો વિકાસના કામો છે તાલુકાના, જિલ્લાના, બધાના, એ રીતે સરપંચોને અમે આપતા જ હોઈએ છીએ.